દર વર્ષે જે બજેટ મૂકવામાં આવે છે એ જ પ્રકારનું બજેટ છે. આંકડાઓની આખી માયાજાળ છે. સગે વગે કરીને ભ્રષ્ટાચારની ગેરરીતિઓ કરી છે, એવી જ આ બજેટમાં બી ગેરરીતિઓ થશે. આદિવાસી લોકો તો કોણ છે જેને એરપોર્ટની જરૂર છે? કોણ વિમાનમાં મુસાફરી કરવાનું છે? મૂડીપતિ ઉદ્યોગપતિઓને આદિવાસી વિસ્તારોમાં ઘુસેડવા માટેની આ ગ્રીનફિલ્ડ એરપોર્ટની જોગવાઈ એમણે કરી હશે એવું હું સ્પષ્ટ માનું. પ્રભારી મંત્રીઓ નિમેલા છે ટ્રાઇબલ સપ્લાના બજેટમાંથી ભાગ કાઢીને પાર્ટી ફંડમાં જમા કરાવવા માટે. બોગસ બિનજરૂરી યોજનાઓ મંજૂર કરીને આ બજેટ સગે વગે કરવાનું કાવતરું આ સરકારમાં થઈ રહ્યું છે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ. મારી પાર્ટી મને જે દિવસે આદિવાસી કે ભીલ પ્રદેશના બોલવા મને રોકશે એ દિવસે હું પાર્ટીના પાટિયા પણ ઉતારી દઈશ.
નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો India Voice Gujarati સાથે હું છું રાહુલ પાંડે અને આપણા સાથે અત્યારે જોડાઈ રહ્યા છે chaitar vasava, જે આજે બજેટ જે રજૂ થયું છે એ બજેટ લઈને શું કહેવા માંગે છે એમને જોડે વાત કરીશું. ચૈતરભાઈ, શું કહેશો, આજે બજેટ રજૂ થયું છે, શું કહેવા માંગશો?
આજે ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા વિધાનસભાના ગૃહમાં 2025-26નું જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે 3,70,250 કરોડનો, એમાં આપે જોયું હશે કે આખું બજેટનું મેં અભ્યાસ કર્યો, એનું વિશ્લેષણ કર્યું તો જે પુરાતન દર વર્ષે જે બજેટ મૂકવામાં આવે છે એ જ પ્રકારનું બજેટ છે. આંકડાઓની આખી માયાજાળ છે. તમે જોઈ શકો છો આદિજાતિ વિકાસ વિભાગ માટે 5120 કરોડની જોગવાઈ કરવામાં આવી છે, એનો વધારો કરવામાં આવ્યો છે. પણ એમાં જે પેટા યોજનાઓ બધી દાખલ કરવામાં આવી છે, તમામ યોજનાઓ મેં જોઈ તો આ યોજનાઓ આદિવાસી વિસ્તારોના બાળકોના શિક્ષણની જરૂર છે, આદિવાસી વિસ્તારમાં જે પણ જરૂર છે એને નજરઅંદાજ કરીને ડેવલપ સપોર્ટ એજન્સી જેને આપણે ડીસેક કહીએ છીએ એના અધિકારીઓ, એમની એનજીઓ, પ્રભારી મંત્રીઓ, એમના લાગતા વળગતાઓની એનજીઓ, બધાની સલાહ સૂચનથી 5120 કરોડનું બજેટ બનાવ્યું છે આદિજાતિનું, એવું હું સ્પષ્ટ માનું છું. આજે તમે જોઈ લો, અમે વર્ષોથી કહેતા આવ્યા છે ને કહીએ છીએ, આજે નર્મદા પરિયોજના પૂર્ણ થવાના આરે છે, પણ એમાં જે વિસ્થાપિત થયેલા લોકોને આજ દિન સુધી એવી કોઈ જોગવાઈ બજેટમાં નથી કરી કે એમને વળતર બાકી છે તે આપીશું, વિસ્થાપિતોનો યોગ્ય એમની ભૌતિક સુવિધા આપીશું, નર્મદા, કડાણા, ઉકાઈ કે પાનમ, કરજણ એના પાણી આદિવાસી વિસ્તારોમાં આપવા માટેની કેનાલની વ્યવસ્થા કરીશું, ઉદ્વહન સિંચાઈની વ્યવસ્થા કરીશું કે બીજી પાઇપલાઇનોની વ્યવસ્થા કરીશું, કોઈ જગ્યાએ એનો ઉલ્લેખ નથી. અમે એમણે કીધું આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા 3 લાખ વિદ્યાર્થીઓને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આપીશું, પણ એના અંતર્ગત જે મેનેજમેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટામાં જે લોકોએ એડમિશનો લીધા છે, તો મેનેજમેન્ટ કોટામાં એડમિશન લેનાર વિદ્યાર્થીઓને આ લોકો આમાંથી બાકાત રાખ્યા છે, જેમાં 60,000 વિદ્યાર્થીઓને નુકસાન થવાનું છે. એવી રીતે આજે શિક્ષકોની ભરતીની વાત હતી, તો ગત વર્ષની 22,000 શિક્ષકોની ભરતી કરવાની એમણે જાહેરાત કરી દીધી છે, પણ આજ દિન સુધી એમણે ભરતી નથી કરી. એના લીધે આજે પણ શિક્ષકો એ વિસ્તારોમાં નથી. એવી આરોગ્યની બાબતો હોય, તમે જોયું હશે, મેં આરોગ્યમાં આજે પણ ગૃહમાં મેં પ્રશ્ન ઉઠાવ્યો કે ભાઈ, આઝાદીના 78 વર્ષ થયા, તમે વિકાસની વાત કરો છો, એક ભારત શ્રેષ્ઠ ભારતની વાત કરો છો, સમાનતાની વાત કરો છો, સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરો છો, તો તમને હું અભિનંદન આપું છું કે તુરખેડામાં એક મહિલા પ્રસૂતિથી પીડાઈને મરણ થયા, એ બદલ સીએમને મારા અભિનંદન. તો આ પરિસ્થિતિ આરોગ્યમાં પણ છે. આટલા મોટા આરોગ્યના બજેટ હોવા છતાં આજે લાખોની સંખ્યામાં અમારા જિલ્લામાં આયુષ્માન કાર્ડ આપવામાં આવ્યા છે, પણ એ આયુષ્માન કાર્ડ ચાલે એવી એમપેનલ એક પણ હોસ્પિટલ અમારા વિસ્તારોમાં નથી. અને બીજું કે એમાં ધારાધોરણમાં અમુક ફિક્સ બીમારીઓ મૂકી છે અને બીજી બીમારીઓમાં કાર્ડ ચાલતા નથી, તો એ કાર્ડ પણ ચાલવા જોઈએ એવી અમારી માંગ હતી, પણ એવી કોઈ જોગવાઈ આમાં નથી. ગ્રામીણ વિસ્તારમાં જે રીતે શહેરી વિસ્તારમાં 3,50,000 આવાસ માટે આપવામાં આવે છે, એવી જ રીતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ પ્રધાનમંત્રી આવાસમાં 3,50,000 આપવામાં આવે એવી અમારી માંગ હતી, પણ માત્ર 1,70,000 સુધી સીમિત એમણે કરી દીધા છે. આજે કિસાન સૂર્યોદય યોજનાની એમણે બજેટ એમણે ફાળવી દીધું છે, પણ આજ દિન સુધી અમારા વિસ્તારોમાં દિવસે વીજળી આપવાની કિસાન સૂર્યોદય યોજના ચાલુ નથી. જે અમારે આદિજાતિ વિસ્તારોમાં 167 જેટલી નિવાસી શાળાઓ ચાલે છે, એના કોન્ટ્રાક્ટરો પણ બધા રાજસ્થાન, મહેસાણાના છે. અમારા લોકો બાળકોને શું ભોજન જોઈએ છે એનું પણ કોઈ રોડમેપ નથી, એની સુવિધા માટે કોઈ રોડમેપ નથી. કુપોષણની વાત કરીએ, આજે પણ નર્મદા જિલ્લામાં 12,333 જેટલા બાળકો અતિ કુપોષણથી પીડાય છે. એને બહાર કઈ રીતના લાવવાના, એમની સગર્ભા માતાઓને પોષક આહાર કઈ રીતના આપવાનો, એનો કોઈ રોડ મેપ આ લોકો પર નથી. ત્યારે અમે સ્પષ્ટપણે માનીએ છીએ, આદિવાસી સમાજને શેની જરૂર છે એને નજરઅંદાજ કરીને એમના પ્રભારી મંત્રીઓને, ટ્રાઇબલ સપ્લાનના અધિકારીઓને, ડીસાકના અધિકારીઓને આ યોજનામાંથી કેટલું બજેટ ઘરે સગે વગે કરી શકાય એવી એનજીઓના ઇશારે આ બજેટોના પ્રોજેક્ટો બનાવવામાં આવ્યા છે, જેના દ્વારા ભૂતકાળમાં જે રીતે કરોડો રૂપિયાના એમના મળતિયાની એજન્સીઓ સગે વગે કરીને ભ્રષ્ટાચારની ગેરરીતિઓ કરી છે, એવી જ આ બજેટમાં બી ગેરરીતિઓ થશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ.
ટૂંકમાં આ જે બજેટ છે બસ આ એક એજન્ડા ટાઈપનું છે, જે આદિવાસી સમુદાય માટે આ કંઈ ખાસ કરીને આ બજેટ આપને અપેક્ષા અધીન નથી, એ કહેવા માંગુ છો?
હા, બિલકુલ. એમણે દાહોદમાં ગ્રીનફિલ્ડ એરપોર્ટની માટે 210 કરોડની ફાળવણી એમાંથી કરી છે. હવે આદિવાસી લોકો તો કોણ છે જેને એરપોર્ટની જરૂર છે? કોણ વિમાનમાં મુસાફરી કરવાનું છે? એટલે આ બીજા લોકોના ફાયદા માટે આ બજેટમાં પૂરી જોગવાઈઓ કરી છે. ગુજરાત પેટર્નમાં 37.5%નો
બીજાના કહો છો કે ફાયદા કરવા માટે, કોણ બીજાના માટે ફાયદા કરવા માટે?
બહારના મૂડીપતિઓ, ઉદ્યોગપતિઓને આદિવાસી વિસ્તારોમાં ઘુસેડવા માટેની આ ગ્રીનફિલ્ડ એરપોર્ટની જોગવાઈ એમણે કરી હશે એવું હું સ્પષ્ટ માનું છું. ગુજરાત પેટર્નમાં 37.5% બજેટમાં વધારો કરીને 1100 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પણ જે રીતે ચાલુ વર્ષમાં પદાધિકારીઓ જે ચૂંટાયેલા છે, તાલુકા જિલ્લા સભ્ય હોય, ધારાસભ્ય હોય, એમપી હોય, એમણે જે કામો આપ્યા હતા એ કામો બધા સાઈડ પર રાખીને પ્રભારી મંત્રી જે નિમેલા છે, મારે મોડાસાથી ભીખુસિંહ પરમાર છે, અમારા કામો બધા સાઈડ પર મૂકીને ભીખુસિંહ પરમારે 20 કરોડથી વધારે કામો મંજૂર કરી લીધા એમના. તો ડેડિયાપાડા સાગબારાની જનતાએ અમને મત આપ્યા છે. ભીખુસિંહ પરમારે ડેડિયાપાડા સાગબારાના લોકોને શું જોઈએ છે એમને થોડી ખબર છે. તો એમને અમે વાત કરીએ તો અમારે પાર્ટી ફંડમાં અમારે 5 કરોડ વાર્ષિક આપવાના, એટલે અમે આયોજન કરીએ છીએ. તો કહેવાનો મતલબ
ભેદભાવ આ સરકાર ક્યાંક ના ક્યાંક કરે.
ભેદભાવ પ્રભારી મંત્રીઓ નિમેલા છે ટ્રાઇબલ સપ્લાના બજેટમાંથી ભાગ કાઢીને પાર્ટી ફંડમાં જમા કરાવવા માટે. એટલા માટે આ બજેટમાં પણ પ્રભારી મંત્રીઓ, ડેવલપ સપોર્ટ એજન્સીના અધિકારીઓ, એમના એનજીઓ, એમના કોન્ટ્રાક્ટરો, એજન્સીઓ બધાએ બેસીને ટ્રાઇબલ સપ્લાના 5120 કરોડને કઈ રીતના સેટઅપ કરીને ઘરે સગે વગે કરવું એવું પ્લાનિંગ કર્યું છે. આદિવાસીને શું જોઈએ છે એ ગામ સભામાં માગવું જોઈએ અને એ પ્રકારની યોજનાઓ મંજૂર કરવી જોઈએ. એની જગ્યાએ બોગસ બિનજરૂરી યોજનાઓ મંજૂર કરીને આ બજેટ સગે વગે કરવાનું કાવતરું આ સરકારમાં થઈ રહ્યું છે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ.
ચૈતરભાઈ, વચ્ચે આપનો એક વિડીયો વાયરલ પણ થઈ રહ્યું હતું કે bhil pradesh માટે આપની માંગ હતી, શું આખું મામલું છે?
આના માટે જ અમે bhil pradesh માંગીએ છીએ. અમારા આદિવાસી વિસ્તારમાં 80% ખનિજ સંપદાઓ છે, જે દેશના વિકાસમાં અમારે ત્યાંથી આખું રેવન્યુ જનરેટ થાય છે. તમે ડોલોમાઇટ હોય, બ્લેકસ્ટોન હોય, તમે લિગ્નાઇટ હોય, અમારે ત્યાં નર્મદાનું કરજણ ઉકાઈ જળાશયનું એટલું બધું પાણી આખા દેશમાં જાય છે. અમારે વીજળી કાકરાપાર નર્મદા વીજળી એટલી ઉત્પન્ન થાય છે, છોટાઉદેપુરમાં રેતી એટલી બધી નીકળે છે. પૂરા દેશમાં અમારે ત્યાંથી જળ, જંગલ, જમીન બધું ત્યાં છે અમારી પાસે. પણ આઝાદીના 78 વર્ષ પછી પણ આજે અમારે ત્યાં જવા માટે રસ્તા નથી. તુરખેડા અને ચાપડ જેવા ગામો સ્ટેચ્યુ ઓફ યુનિટીથી 10 કિલોમીટર છે, ત્યાં 108 પણ જઈ શકતી નથી. આદિવાસી મહિલા પ્રસૂતિની પીડાથી પીડાઈ પીડાને મૃત્યુ પામી જાય છે.
તો આ પરિસ્થિતિ અમારી છે. બજેટો જે બને છે એ બજેટ બનાવવાની નિર્ણાયક ભૂમિકામાં અમારા લોકો નથી. આજે સચિવાલયમાં અમારા લોકો નથી. આજે ન્યાય પ્રણાલિકા કેટલા લોકો અમારા જજીસ છે? આજે રિયલ એસ્ટેટમાં કેટલા લોકો અમારા છે? આજે ઉચ્ચ અધિકારીઓ આઈએસ આઈપીએસમાં કેટલા લોકો અમારા છે? તો અમારી સાથે આઝાદીના આટલા વર્ષો પછી પણ ભેદભાવ થતો આવ્યો છે. તો જે રીતના બંધારણના આર્ટિકલ 3માં જોગવાઈ છે, ભાષા આધારિત રાજ્ય મળી શકે. તેલુગુ લોકોને તેલંગાણા મળ્યું, તમિલ લોકોને તમિલનાડુ મળ્યું, મરાઠાઓને મહારાષ્ટ્ર મળ્યું, ગુજરાતીઓને ગુજરાત મળ્યું, પંજાબીઓને પંજાબ મળ્યું, નાગા લોકોને નાગાલેન્ડ મળ્યું, ઝારખંડીઓને ઝારખંડ મળ્યું. એવી રીતના દેશનું 29મું રાજ્ય bhil pradesh અમને આપી દો, જે અમારું ભૂતકાળનો bhil pradesh હતો. આજે પણ અમે લોકો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન સાથે અંબાજીથી ઉમરગાંવનો આખો પટ્ટો અમે જોઈન્ટ છે. આજે પણ અમારી ભાષા, બોલી, પહેરવેશ, ગીતો, નૃત્ય, ઓજારો, અમારી રૂઢિ, પ્રથા, પરંપરા આજે પણ છે. આજે પણ અમે રોટી બેટીનો વ્યવહાર મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને રાજસ્થાન સાથે કરીએ છીએ. આજે ગુજરાતમાં આદિવાસીઓને ગમે એટલો ભણેલો હશે, ધારાસભ્ય પણ હશે, એને બીજી જાતિના લોકો રોટી બેટીનો વ્યવહાર નથી કરતા. આની આવી અસમાનતાના લીધે અમને અલગ રાજ્ય મળે. અમારી પાસે બધું જ છે. અમે અમારા રાજ્યની રાજધાની કેવડિયા બનાવીશું અને અમારા ભીલ પ્રદેશનો અમે વિકાસ કરી લઈશું.
શું લાગે છે કે આપની આ માંગ સ્વીકારવામાં આવશે?
માંગ ત્યારે સ્વીકારવામાં આવશે ત્યારે જનતા જાગી જશે. આજે અમારી પહેલના કારણે આજે રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાતના 50% લોકો જાગૃત થઈ ગયા છે. હવે થોડા ઘણા લોકોને જગાડવાની જરૂર છે. જે લોકો જે પણ આદિવાસી રિઝર્વ બેઠકો પરથી જે પણ પાર્ટીમાં ધારાસભ્ય બન્યા હોય, સાંસદ બન્યા હોય, એમના ઘર સુધી પહોંચશે, એમને કહેશે કે ભીલ પ્રદેશની માંગમાં જોડાઈ જાઓ. એ લોકો બધા જ પક્ષ પાર્ટી ભૂલીને અમારો જે ભીલ પ્રદેશ મુક્તિ મોરચા નામનું સંગઠન અમે બનાવ્યું છે એના મંચ પર આવીને બધા એક અવાજમાં માંગ કરશે તો ચોક્કસ હું માનું છું સંવિધાનિક રીતે પ્રાવધાન રાષ્ટ્રપતિશ્રી, સંસદશ્રી, લોકસભા, રાજ્યસભાને અધિકારો છે. એ ચોક્કસ આવનારા દિવસોમાં 10 વર્ષ લાગશે, 15 વર્ષ લાગશે, પણ અમારો bhil pradesh અમે બનાવીને રહીશું.
તો ચૈતરભાઈ, નેતૃત્વ કોણ કરશે પછી આગળ આપની અગર માંગ અગર થઈ જાય તો?
આજે ગુજરાતમાં આદિવાસીઓની વસ્તી 1 કરોડ 25 લાખ છે. 15% વસ્તી હોવા છતાં જેટલી અમારી આબાદી છે એટલી અમારી હિસ્સેદારી નથી. આજે ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીની સ્પષ્ટ સંવિધાનમાં જોગવાઈ છે, એનો અધ્યક્ષ આદિવાસી ધારાસભ્ય જ બને. આજે મુખ્યમંત્રી પોતે ચેરમેન બનીને બેઠા છે. તો નેતૃત્વની વાત છે. આવનારા દિવસોમાં જે પણ આદિવાસી વિસ્તારનો bhil pradesh બનશે એમાં જે પણ લોકો ચૂંટાશે નિર્ણાયક ભૂમિકામાં આદિવાસી જ હશે. મંત્રીમંડળ હોય, સીએમ હોય, એ આદિવાસી જ હશે. ટ્રાઇબલ એડવાઇઝરી કમિટીનો ચેરમેન આદિવાસી હશે, તો જ આદિવાસીને સમજી શકશે, તો જ આદિવાસીની સંસ્કૃતિ પ્રકૃતિ સાથેનો નાતો સમજી શકશે, તો જ આદિવાસીનો વિકાસ થશે. ઊંચી ઊંચી પ્રતિમાઓ અમારા વિસ્તારમાં બનાવી દેવાથી, મોટા મોટા બિલ્ડિંગો બનાવી દેવાથી, કોરિડોરો બનાવી દેવાથી, હાઈવે કાઢી દેવાથી કે મોટા મોટી પ્રોજેક્ટો જીએમડીસી, જીઆઈડીસી લાવવાનોથી આદિવાસીનો વિકાસ નથી થવાનો. આદિવાસીઓને સારું, આદિવાસી બાળકો હોશિયાર છે.
એમને સારું શિક્ષણ આપવામાં આવે, ખેડૂતોને સિંચાઈનું પાણી આપવામાં આવશે, યુવાનોને રોજગાર આપવામાં આવશે, તો જ આદિવાસીનો વિકાસ થવાનો છે. એટલા માટે જ અમે ભીલ પ્રદેશની માંગ કરી રહ્યા છે. વિધાનસભામાં પણ જ્યાં પણ અમને તક મળશે અમે ભીલ પ્રદેશની માંગ કરીશું.
શું સમર્થન મળી રહ્યા છે લોકોનો એમાં આપને?
લોકોને જાગૃત કરી રહ્યા છે, લોકોનું સમર્થન અમને મળી રહ્યું છે. આ કોઈ મારો પોતાનો કે આમ આદમી પાર્ટીનો કોઈ એજન્ડા નથી. આદિવાસી સ્વાયત્ત રાજ હશે તો જ આદિવાસીનો વિકાસ થશે, હું સ્પષ્ટ માનું છું. મારી પાર્ટી મને જે દિવસે આદિવાસી કે ભીલ પ્રદેશના બોલવા મને રોકશે એ દિવસે હું પાર્ટીના પાટિયા પણ ઉતારી દઈશ, પણ bhil pradesh સાથે હું રહીશ. કાલે ઉઠીને હું ધારાસભ્ય નહીં પણ રહે તો બી ભીલ પ્રદેશની માંગ હું બુલંદ બનાવીશ.
મારો આખરી સવાલ છે ચૈતરભાઈ, ખાસ કરીને આખા દેશમાં ગુજરાત મોડલની ચર્ચા થાય છે, તો હવે કહી રહ્યા છો કે આદિવાસી માટે આ સરકાર બિલકુલ કંઈ ના ક્યાંક ભેદભાવ કરી રહી છે, શું કહેશો?
આજે નર્મદાનું પાણી અમારી પર અમે જોઈ શકીએ છીએ, તળાવ રાખવાવાળા અમે આજે તરસ્યા મરીએ છીએ. આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીથી 10 કિલોમીટરના ગામમાં જે લોકો નર્મદામાંથી વિસ્થાપિત થયા એના ગામમાં રસ્તો નથી. મહિલા પ્રસૂતિ પીડાથી પીડાય એને ઝોલીમાં લઈને જાય અને રસ્તે બિચારી પીડાથી મરી જાય. તો આ શું દર્શાવે છે? તમે આ એક બાજુ અમૃત મહોત્સવ મનાવો છો તો અમૃત મહોત્સવમાં સમાનતા ક્યાં છે? તમે સમાનતાના મોટી મોટી વાતો કરો છો, એક ભારત શ્રેષ્ઠ ભારતની વાતો કરો છો, તો અમારી સાથે બી રોટી બેટીનો વ્યવહાર તો થવો જોઈએ ને, કેમ થતો નથી? સંવિધાનમાં અમને પ્રાવધાન છે, અનુસૂચિ 5 એ આજ દિન સુધી લાગુ નથી, પેસા એક્ટ 1996 લાગુ નથી, 73 ડબલ એની આજે મેં મારો વિધાનસભામાં પ્રશ્ન હતો, આ લોકોએ ગોળ ગોળ જવાબ આપીને સાઈડ કરી દીધો. 73 ડબલ એની જમીનો કલેક્ટરની અધ્યક્ષતામાં બિન આદિવાસીઓને આપી દીધી અને ક્લાર્કને જેલમાં મોકલી દીધા કે ભાઈ આ ભાઈએ સિક્કા સાઇન બોગસ કરીને. મહીસાગરમાં કેસ થયા, વિજિલન્સ તપાસ મંગાવી અમે, દાહોદમાં કેસ થયા, પણ એની કરાર આધારિત કર્મચારીને જેલ હવાલે કરી દીધા અને પ્રાંત મામલતદારને કલેક્ટર મોટી માછલીઓ છૂટી ગઈ. તો આવી બધી જે જોગવાઈઓ સરકારો કરી રહી છે, જાણી જોઈને આદિવાસીઓની જમીનો શ્રી સરકાર કરીને પડાવવાના ધંધા ચાલે છે, એની સામેની આ લડાઈ છે. એટલા માટે સરકારો જો અમને નહીં ગાંઠશે, અમારો વિકાસ નહીં કરશે, તો ચોક્કસ અમે bhil pradesh બનાવીને જ રહીશું.
તો જી, આ હતા ચૈતરભાઈ વસાવા, જે આજે જે બજેટ રજૂ કરવામાં આવ્યું છે ગૃહની અંદર, ખાસ કરીને આદિવાસી માટે ક્યાંક ના ક્યાંક ચૈતરભાઈનું કહેવાનું છે કે જે આદિવાસીનું જે મળવું જોઈએ એ ખાસ કરીને આ બજેટમાં એમનું એ નથી મળતું અને ક્યાંક ના ક્યાંક ભેદભાવ કરવામાં આવી રહ્યું છે.